જામનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવામાં આવે છે અને તેમને ઢોર ડબ્બામાં રાખવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી રોજબરોજ ઢોર ડબ્બામાં પશુઓના મૃત્યુની ઘટનાઓ સામે આવી રહી છે. દૈનિક આશરે 2 કે તેથી વધુ પશુઓના મૃત્યુ થતાં ગૌપ્રેમીઓમાં આક્રોશ વ્યાપી ગયો છે. આ મુદ્દે આજે ગૌપ્રેમી સંસ્થાઓ અને સ્થાનિક ગૌસેવકો દ્વારા જામનગર મહાનગરપાલિકા કચેરી ખાતે ઉગ્ર ઘેરાવ કરવામાં આવ્યો હતો. સૂત્રોચ્ચાર સાથે તંત્ર વિરુદ્ધ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. તંત્ર પશુ પકડ્યા બાદ છોડવા માટે દંડ વસૂલ કરે છે. જો છોડવામાં વિલંબ થાય તો પશુના મૃત્યુ થાય છે. ઘણા કિસ્સાઓમાં પશુના મૃત્યુ પછી તંત્ર માત્ર જાણ કરવાનું કામ કરે છે, જવાબદારી સ્વીકારતી નથી. ગૌપ્રેમીઓએ તાકીદે ઢોર ડબ્બાની વ્યવસ્થા સુધારવા, પશુઓ માટે પાણી, ચારા અને છાયાવાળી વ્યવસ્થા કરવાની માંગણી સાથે તંત્રને લેખિત રજૂઆત પણ કરી છે. ગૌપ્રેમીઓએ ચીમકી આપી કે જો યોગ્ય પગલાં ન લેવાય તો ઉગ્ર આંદોલન પણ તેમના તરફથી કરવામાં આવશે.
અમારા ઓલા સામે છે ને ઓલો જાડેજા વાસ, એને સામે ઓફિસ છે ને ડીઆઈજીની ઓફિસ ફોરેસ્ટ ખાતાની, ત્યાંથી પકડી ગયા સાંજે. તો અહીંયા આવીને શનિવારે તો સાહેબ કહે કે સવારે આવજો, સવારે રવિવાર છે. પછી સોમવારે ગયા તો સોમવારે તો મારી કે હવેડામાં પડી ગઈ હતી ગાયું, ઢીકું મારીને પાડી નાખી અને પછી ગાય ઊભી ન થઈ શકી, ત્યાં ત્યાં મરી ગઈ. 10,000 ભર્યા, 20,000 ભર્યા તો બીજી ગાય હતી, બે મા દીકરી હતી.
જય માતાજી, જય ગૌ માતા. હું હાર્દિકસિંહ ચુડાસમા, કરણી સેના જામનગર જિલ્લા પ્રમુખ. અમારી આજની રજૂઆત છે કમિશનરશ્રીને, જે ગાય ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, ગાયના નામે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ બાબતે રોજે આપણે જે ગાયના ડબ્બે જે ગાયો પકડીને લઈ જાય છે ગૌચારે, રોજની 4થી 5 ગાયો મૃત્યુ પામી રહી છે. એ બાબતે અમે બધા ગૌ સેવકો અને તમામ સંસ્થા બધી ભેગી થઈ કમિશનરશ્રીને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ બધા. અને અમારી રજૂઆત છે ને કમિશનર સાહેબ અત્યારે હાજરમાં નથી, પણ અમે લોકો જ્યાં લગી કમિશનર સાહેબ આવશે નહીં ત્યાં લગી અમે લોકો અહીંયા જ બેસવાના છીએ.